સુરતમાં હાઈ વોલ્ટેજ ડ્રામાનો અંત. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર બિનહરીફ સાંસદ ચૂંટાયા. કોઈનું ફોર્મ રદ થયું તો કોઈએ ફોર્મ પરત ખેંચ્યું અને સુરતથી પ્રધાનમંત્રી મોદીને ભેટમાં મળી ગયું પહેલું કમળ. ભાજપ ખેમામાં આજે જશ્નનો માહોલ છવાઈ ગયો છે, કારણ કે Surat લોકસભા બેઠક પર છેલ્લા બે દિવસથી ચાલી રહેલા રાજકીય ડ્રામાનો અંત આવ્યો છે અને ભાજપ સિવાયના તમામ ઉમેદવારોના ફોર્મ રદ થતા વગર ચૂંટણીએ જ ભાજપના ઉમેદવાર મુકેશભાઈ દલાલ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ગુજરાતના ઇતિહાસમાં આવું પહેલીવાર બન્યું છે અને જીત મળતાની સાથે જ મુકેશભાઈ દલાલ અને ભાજપ ખેમામાં જશ્નનો માહોલ છવાયો છે. તો જીત મળતાની સાથે મુકેશભાઈ દલાલ સી આર પાટીલની મુલાકાતે પણ પહોંચી ગયા હતા.
ચોવીસ Surat લોકસભાની આજની ચૂંટણી કમિશનર દ્વારા મારી જે જાહેરાત કરવામાં આવી છે એ ગુજરાતમાં અને દેશમાં પહેલું કમળ ખીલ્યું છે, તે હું આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કમલ ચરણોમાં અર્પણ કરું છું. સાથે જ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ, શ્રી અમિતભાઈ શાહ સાહેબે, શ્રી જેપી નડ્ડા સાહેબે અને હંમેશા ઇતિહાસ બનાવવા માટે અને એક વિક્રમ સર્જવા માટે અમારા માર્ગદર્શક અને અમારા કુશળ નેતૃત્વ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભારી છું કે એમને મારામાં વિશ્વાસ મૂક્યો છે.
સુરતમાં પ્રથમ જીત મળતાની સાથે જ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ખુશી વ્યક્ત કરી છે અને માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને સુરતે પહેલું કમળ અર્પણ કર્યું હોવાની વાત કરી.
હું શ્રી મુકેશભાઈ દલાલ એમને અને સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સુરતની આ લોકસભાની સીટ એ ચારસો પારનો ભારતીય જનતા પાર્ટીનો જે લક્ષ્યાંક છે એની આ પહેલી જીત છે. અમે આ જીત આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અર્પણ કરીએ છીએ.
બે દિવસ ચાલ્યો સુરતમાં હાઈ વોલ્ટેજ ડ્રામા. કોંગ્રેસે સત્તા પક્ષ સામે લગાવ્યા ગંભીર આરોપ.
બે દિવસ ચાલેલા ડ્રામા અંગે વાત કરવામાં આવે તો પહેલા કોંગ્રેસ ઉમેદવાર અને ડમી ઉમેદવારના ફોર્મનો મુદ્દો ગરમાયો, જેમાં રવિવારે બપોરે ચૂંટણી અધિકારીએ કોંગ્રેસના ઉમેદવાર nilesh kumbhaniનું ફોર્મ રદ જાહેર કર્યું હતું. કુંભાણીના ટેકેદાર બનેવી, ભાણિયો અને ભાગીદાર ચૂંટણી અધિકારી સમક્ષ હિયરિંગમાં હાજર જ થયા નહીં. બીજી તરફ ચૂંટણી અધિકારીએ કરેલી તપાસમાં ત્રણેય ટેકેદારોની અસલ સહી ઉમેદવારી પત્રમાં કરેલી સહી સાથે મેચ થઈ નહીં. એટલું જ નહીં, ટેકેદારોને ધાકધમકી કે દબાણ પણ કરવામાં આવ્યું ન હોવાનું તપાસમાં ફલિત થતા ફોર્મ અમાન્ય જાહેર કરાયું હતું. આજે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે, ત્યારે surat બેઠક પર ભાજપના ઉમેદવાર mukesh dalal બિનહરીફ થયા છે. કારણ કે surat લોકસભા બેઠક પર અપક્ષ સહિત આઠ ઉમેદવારો પૈકી સાત ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યું હતું. બાદમાં બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર પ્યારેલાલ ગાયબ થયા બાદ કલેક્ટર કચેરીએ પ્રગટ થયા હતા અને ઉમેદવારી પત્રક પાછું ખેંચી લેતા ચૂંટણી પંચે વિજેતા જાહેર કર્યા છે.
ભાજપાએ અપનાવેલા કારનામાની લડત પણ અમે લડીશું. કોંગ્રેસના કાર્યકરોને અત્યારે જે નુકસાન થયું છે એ નુકસાનનો બદલો લોકતાંત્રિક પ્રક્રિયાથી લેવામાં આવશે અને બાકી બેઠક ઉપર કોંગ્રેસનો કાર્યક્રમ મજબૂતીથી જનતાના આશીર્વાદ મેળવવા માટે લોકોનો જનસંપર્ક કરશે અને સમગ્ર ગુજરાતમાં આપના માધ્યમથી પણ આપની સ્ક્રીન ઉપર પણ દેખાય છે કે ગુજરાતની જનતા ભાજપાથી સંપૂર્ણપણે જાકારો આપવા માટે મન બનાવી લીધું છે. ભાજપાને ગુજરાતની જનતા અસલી મિજાજનો પરચો આપી રહી છે.
જો કે આ જીતને કોંગ્રેસ સુપ્રીમ કોર્ટ સુધી પડકારી શકે છે. કોંગ્રેસ ઉમેદવારનું ફોર્મ રદ થવાના મુદ્દાને લઈને કોંગ્રેસની લીગલ ટીમ હાઈકોર્ટ બાદ સુપ્રીમ કોર્ટમાં જવાની તૈયારીઓ કરી રહી છે. જો કે કોર્ટમાં શું ચુકાદો આવે છે તે તો ત્યારની વાત છે, પરંતુ હાલ તો surat લોકસભા બેઠક પર ભાજપનું કમળ ખીલી ચૂક્યું છે. Shailesh Trivedi, V T V news, Surat.